નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું Krushi Darpan ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે એક એવી યોજનાની આપણે અગાઉ પણ આ જ ચેનલની અંદર એક વિડીયો મૂકેલો છે, એ જ આ આ યોજના અંગેનો, એ જ યોજનાની આપણે ડિટેલ જે બે હજાર પચીસની અંદર નવી જે ગાઈડલાઈન આવી છે એ મુજબની જે આ યોજનાની અંદર જે થોડોક સુધારો થયો છે એ સુધારા મુજબની યોજનાની માહિતી મેળવવા માટે આપણે આજે ભેગા થયા છીએ. તો ખેડૂત મિત્રો, આ જે યોજના છે એ ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના આખી યોજના છે, રાજ્ય સરકાર ચલાવે છે અને આ યોજનાની અંદર વિવિધ ઘટકો આવેલા છે. આપણે આ માહિતી આજે મેળવવાના છીએ અને આપણે ખેડૂત અકસ્માત વીમા યોજનાની જે માહિતી મેળવી છે એ જ યોજનાની માહિતી વધારાની પૂરક માહિતી આપણે મેળવવાની છે. ખેડૂત મિત્રો, મેં અગાઉ પણ કીધું હતું કે આ ઈશ્વર કરે કે આ યોજનાનો કોઈને લાભ લેવાનો મોકો ભગવાન ન આપે. આમ છતાં ન જાણ્યું જાનકીના નાથે કાલે સવારે શું થવાનું, ક્યારે શું બને, આજે આધુનિક જીવનશૈલીની અંદર ક્યારે લોકો પરિવારમાં ક્યારે દુઃખ આવી જાય એ કોઈને ખબર નથી હોતી. તો એવા સંજોગોની અંદર રાજ્ય સરકાર છે એ ખેડૂતોની પડખે ઊભી રહેવા માટેની ખેડૂત અકસ્માત વીમા યોજના ચલાવે છે. એમાં સુધારો કર્યો છે બે હજાર પચીસની અંદર, એની અંદર આપણે માહિતી મેળવવાની છે. અને ખેડૂત મિત્રો, આ માહિતી મેળવતા પહેલાં હું તમને વિનંતી કરું છું કે જો આજ દિન સુધી તમે Krushi Darpan ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે તમે સબસ્ક્રાઈબ કરી લેજો. પહેલી વખત તમે વિડીયો જોતા હોય તો પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું કે આ યોજનાની માહિતી છે એ સંપૂર્ણ વિડીયો જોવા મારી વિનંતી છે અને વધુમાં વધુ આ માહિતી લોકો સુધી પહોંચાડજો, કારણ કારણ કે આ આંગળી ચીંધાનું પુણ્ય મેળવવાનું આ એક કાર્ય છે. આ યોજના છે એ રાજ્ય સરકાર ચલાવે છે, એવા લોકોને મદદરૂપ થવા માટેની છે કે જેને પરિવાર તૂટી ગયો હોય અને એને બેઠો કરવા માટેની અને થોડો ઘણો પણ મને મદદરૂપ થવાની આ યોજના છે. તો ખેડૂત મિત્રો, આજે આ માહિતી મેળવતા પહેલાં આપણે આપણી ચેનલની અંદર આજે જે માહિતી આપવા માટે જે ઉપસ્થિત છે એ મહેમાનશ્રીનો હું તમને પરિચય કરાવું તો રાહુલભાઈ, જેઓ ક્લાર્ક તરીકેની જિલ્લા પંચાયત ખેતીવાડી શાખાની અંદર ફરજ બજાવે છે અને આ યોજનાની અંદર ખૂબ સારું જ્ઞાન ધરાવે છે અને પોતે પોતાના ટેબલથી આ યોજના ચાલે છે, એટલે એને શું મુશ્કેલી પડે છે, ખેડૂતોને કઈ રીતે આપણે ઉપયોગી થઈ શકીએ, ખેડૂતો આ અરજદારને મુશ્કેલી ન પડે એના માટે માહિતી આપવા માટે આપણી સમક્ષ રાહુલભાઈ ઉપસ્થિત થયા છે. તો આપણે એનું સ્વાગત કરીએ છીએ. રાહુલભાઈ, તમારું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો.
હવે રાહુલભાઈ, આજે આજે ટૂંકમાં ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના છે, એ યોજનાની અંદર કયા કયા ઘટકો કે પેટા યોજનાઓ સંકળાયેલી છે એ વિશે ટૂંકમાં અમારા ખેડૂત મિત્રોને માહિતી આપવા વિનંતી છે.
ખેડૂત મિત્રો, શરૂઆત તો એ ત્યાંથી કરીએ કે આ યોજના મૂળ હેતુ શું છે? તો યોજનાનો મૂળ હેતુ છે કે એવા ખેડૂત કે જેનો પરિવાર માત્ર ને માત્ર ખેડૂત ઉપર નિર્ભર છે, એવા ખેડૂતોને સહાય કરવા માટે આ યોજના ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. આ યોજનાની અંદર ટોટલ ચૌદ યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ખાતેદાર ખેડૂત ખેડૂતોના વારસદારો, ત્યારબાદ વિદ્યાદીપ યોજના, નિરાધાર વિધવા સહાય યોજના, આવી અલગ અલગ ચૌદ યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ચૌદ યોજનામાંથી માત્ર એક જ યોજનામાં લાભ મળવાપાત્ર છે.
ઓકે, હવે આપણે જે આપણો મુખ્ય હેતુ છે આજનો માહિતી માટેનો એ ખેડૂત અકસ્માત વીમા યોજનાનો છે. તો ખેડૂત અકસ્માત વીમા યોજનાનો લાભ લેવા માટે આપણે ઘણી વખત જ્યારે અરજદાર અરજી કરવા આવે છે ત્યારે ઘણી વખત એને મુશ્કેલી પડતી હોય અથવા તો ઘણી વખત આવી ઘટના ઘટી ગઈ હોય અને અરજદારને ખ્યાલ નથી હોતો. તો રાહુલભાઈ, પહેલો અમારું એવું છે કે આપણે આ ખેડૂત અકસ્માત વીમાની યોજનાની માહિતીની અંદર આપણે મેળવીએ તો એની અંદર ખાસ અમારો પ્રશ્ન એવો છે કે ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજના છે એનો લાભ છે એ કોને મળવા પાત્ર છે, તો એ વિશે થોડીક માહિતી આપવા વિનંતી છે.
આ યોજનાની અંદર જે ખેડૂતની મૃત્યુ સમયે જ્યારે અવસાન બન્યું હોય, અવસાન થયું હોય ત્યારે એ ખેડૂત મિત્રોનું નામ ગામ નમૂના નંબર સાત, આઠ અને હકપત્રકમાં નોંધાયેલું હોય અથવા તેમના સીધી લીટીના વારસદાર એટલે પત્ની, પુત્ર અને પુત્રીઓ, આ તમામનો સમાવેશ આ યોજનામાં થાય છે. તથા આ આ યોજના માટે ખેડૂતની ઉંમર પાંચ વર્ષથી લઈ અને સિત્તેર વર્ષ સુધી હોવી જરૂરી છે.
સરસ. હવે બીજું કે અરજી કેટલા સમયમાં કરવાની રહેશે અને અરજી કોણ કોણ કરી શકે છે એ વિશે પણ અમારા ખેડૂત મિત્રોને માહિતી આપવા વિનંતી છે.
આ અરજી એ અકસ્માત સમય અથવા મૃત્યુ તારીખથી એકસો પચાસ દિવસમાં કરવાની રહે છે અને તેની માટે અરજદાર કોણ બની શકે? તો આ યોજનામાં જે પણ ખેડૂતનું મૃત્યુ થયું છે તેમના પતિ અથવા પત્ની, હવે તેની ગેરહયાતીમાં, એટલે માની લો કે પત્ની એક્સપાયર થઈ ગઈ છે તો એના અવેજીમાં એના સંતાનો, પુત્રો અથવા પુત્રીઓ, પરંતુ આ આ કિસ્સામાં તેમના સંતાને જે ગેરહયાત છે એમનું અવસાનનું પ્રમાણપત્ર ઉપરાંત એમને જે અરજી કરે છે એ સંતાન સિવાયના સંતાને જે સંતાન અરજી કરે છે તેની તરફેણમાં સંમતિ દર્શાવતું એક સોગંદનામું રજૂ કરવાનું રહે છે. અને જો એ ના હોય, કોઈ કિસ્સામાં એ પણ નથી હોતા, હયાતી હોય છે, અપરિણિત હોય છે, તો એ તેમના કિસ્સામાં તેની ઉપરની લીટીમાં તેમના માતા અથવા પિતા ઉપરાંત એ બી ના હોય તો ખેડૂતે જે કોર્ટ દ્વારા માન્ય વારસદાર છે તે અરજી કરી શકે છે. આમાં
સરસ. હવે રાહુલભાઈ, અરજી છે આ નિયત નમૂનાની અંદર અરજી ઘણી વખત અરજી છે એનો નિયત નમૂનો પણ ઘણી વખત ખબર ખબર નથી હોતી, એને કારણે ઘણી વખત મુશ્કેલી ઊભી થતી હોય છે. તો આ નિયત નમૂનાની અરજી છે એ ખેડૂતો ક્યાંથી મેળવી શકે છે, અરજદાર ક્યાંથી મેળવી શકે છે?
આ નિયત નમૂનાની અરજી ખેડૂત તે પોતાના ગામના ગ્રામસેવક, પોતાના તાલુકાના વિસ્તરણ અધિકારી કે જે તાલુકાના ખેતીવાડી શાખામાં બેસે છે ત્યાંથી, તથા ખેતીવાડી શાખા જિલ્લા પંચાયત કચેરીથી મેળવી શકે છે.
હવે ઘણી વખત પ્રશ્ન એવા હોય છે કે દાખલા તરીકે અ, અકસ્માત કોને ગણવો અથવા તો આને આ યોજના માટે પાત્રતા કઈ રીતે નક્કી કરવી? તો ઘણી વખત છે ખેડૂતના ફોન આવતા હોય છે કે હાર્ટ એટેક આવ્યો છે, કેન્સરથી મૃત્યુ થયું છે અથવા તો કોઈ બીજી રીતે મૃત્યુ થયું છે. તો હવે ખાસ તો એ છે કે આ યોજના છે એ અકસ્માતના અકસ્માત બને છે, તો અકસ્માતની અંદર કઈ કઈ બાબત આવે છે અને કઈ કઈ બાબત એવી છે કે જે અકસ્માતમાં આવતી નથી, એટલે કે આ યોજનામાં લાભને પાત્ર હોતી નથી. તો કે કેવી બાબતની અંદર કે અકસ્માત છે તો અકસ્માત કોને ગણવો, કઈ રીતે એને નક્કી કરવું કે આને અકસ્માત ગણવો એમ, તો એ પણ થોડુંક અમને અમારા દર્શક મિત્રો કે ખેડૂત મિત્રોને સ્પષ્ટતા કરવા વિનંતી છે. અને બીજું, ઘણી વખત કયા એવા ઘટનાઓ છે કે જે ટૂંકમાં આને યોજનાને યોજનામાં લાભ મળવા પાત્ર નથી, તો એ પણ બાબતે પણ અમારા દર્શક મિત્રોને માહિતી આપવા વિનંતી છે. રાહુલભાઈ,
ગુજરાત સરકારે નાણાકીય વર્ષ બે હજાર તેરના ઠરાવ મુજબ એમણે સૂચવ્યું છે કે કઈ બાબતને અકસ્માતમાંથી બાદ રાખી શકાય. તો એ બાબતમાં તમે કુદરતી મૃત્યુ હોય, જેમ કે હાર્ટ એટેક છે, કોઈ મોટી બીમારી છે અથવા કોઈ માનસિક બીમારી છે, તેના લીધે કોઈ ખેડૂતનું મૃત્યુ થયું હોય તો એને સ્પષ્ટપણે બાદ બાકાત રાખવામાં આવે છે. ત્યારબાદ ખેડૂત આત્મહત્યા કરે, આપઘાત કરે, ભૂલથી ઝેરી દવા પી જાય તથા દારૂ પીને અકસ્માત થવો, દારૂ પીને મૃત્યુ થવું, જોખમી સ્ટન્ટ કરવા, ત્યારબાદ કોઈ કાયદા વિરુદ્ધનું કૃત્ય કરવું, કોઈ બી કાયદા વિરુદ્ધનું કૃત્ય ખેડૂત કરે અને મૃત્યુ પામે તો એ અકસ્માતની વ્યાખ્યામાં ના ગણાય. ત્યારબાદ ગાડી ચલાવે છે પરંતુ એ ગાડી ચલાવવાનું યોગ્ય એટલે કે ઇફેક્ટિવ અને વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ કે નિયત એક્સપાયર ના થઈ ગયું હોય, એ એની તારીખ હજી ચાલુ હોવી જોઈએ, એવું લાયસન્સ ધરાવતા નથી તો, તથા સરકાર ઘણી વખત સરકાર કોઈ જગ્યાને કે આ જગ્યાએ કોઈ જવું નહીં, જેમ કે વીજ પોલ, પછી કોઈ સરકારની જમીન હોય, કોઈ સરકારી કામગીરી ચાલતી હોય ત્યાં કોઈ ખેડૂત જાય, ગેરકાયદેસર પ્રવેશ મેળવીને જાય અને મૃત્યુ પામે. આપણે રસ્તા પર જતા હોઈએ છીએ ત્યાં લખ્યું હોય કે ભાઈ આ નદીમાં નાવા પડવું નહીં અથવા આ નદીમાં જવું નહીં, છતાંય ખેડૂત એમાં જઈને મૃત્યુ પામે છે, તો આવી સ્થિતિમાં ખેડૂતને અકસ્માતનો લાભ મળવાપાત્ર હોતો નથી.
હવે ખાસ બે હજાર પચીસની અંદર સુધારા ઠરાવ થયો છે અને સહાય માટે પણ ઘણી વખત જૂની સહાયના ધોરણો પણ જુદા હતા અને નવી સહાયના ધોરણો પણ જુદા છે. તો આ યોજનામાં કોઈ અમારા જગતનો તાજ છે, ધરતીપુત્ર છે અને કોઈ પરિવારની અંદર કોઈ અકસ્માતે મૃત્યુ પામે તો એના વારસદારને કેટલી સહાય મળવાપાત્ર છે એ પણ જણાવવા વિનંતી છે.
હવે આપણે બે હજાર પચીસમાં સુધારા ઠરાવ થયો છે. એ ઠરાવ મુજબ એક ચાર બે હજાર પચીસ આપણું જે નવું નાણાકીય વર્ષ છે ને એ પહેલાં કોઈ ખેડૂતનું મૃત્યુ થયું હોય તો મૃત્યુના કિસ્સામાં એક ચાર બે હજાર પચીસ પહેલાં બે લાખની સહાય હતી. ત્યારબાદ અપંગતાના કિસ્સામાં બે અથવા બેથી વધુ અંગ ગુમાવ્યો હોય તો એમને બે લાખ સહાય અને શરીરનું કોઈ એક અંગ ગુમાવ્યું હોય તો એમને એક લાખ સહાય મળવાપાત્ર હતી. ત્યારબાદ એક ચાર બે હજાર પચીસના નવા નાણાકીય ઠરાવ મુજબ તમામ ખેડૂતોને સરકારે ચાર લાખનું સહાય પાત્રતા કરી છે, પણ ચાર લાખની સહાય મેળવવા માટે ખેડૂતનું મૃત્યુ અથવા અપંગતાના કિસ્સામાં બે અંગ ગુમાવેલા અથવા તેથી વધુ અંગ ગુમાવેલો હોવો જોઈએ, અને બે અંગ ના ગુમાવ્યો હોય, કોઈ એક અંગ ગુમાવ્યું હોય તો એમને બે લાખ સહાય મળવાપાત્ર છે.
આભાર રાહુલભાઈ. હવે ઘણી વખત પ્રશ્ન એ થતા હોય છે કે જ્યારે અરજી કરે ત્યારે કયા કયા એવા સાધનિક એટલા દસ્તાવેજી કાગળો છે એ સામેલ કરવા જરૂરી છે. તો રાહુલભાઈ, એ પણ જણાવો કે જ્યારે પણ અમારા અરજદાર છે એ અરજી કરે તો એ અરજી નિયત નમૂનાની અરજી સાથે કયા કયા સાધનિક કાગળો છે એ ખૂબ જરૂરી છે અને એની સાથે સામેલ કરવા જોઈએ. તો એ સાધનિક કાગળોની તમે વિગતો પણ જણાવો કે જેથી કરીને કોઈ અરજદાર છે એ અરજી કરતી વખતે ટૂંકમાં એ કાગળ મેળવવાનો છે અગાઉથી એને ખ્યાલ આવી જાય. તો એ પણ અમને અમારા દર્શક મિત્રો જણાવવા વિનંતી છે.
હવે નિયત અરજી સાથે સૌપ્રથમ તો તમારે ગામ નમૂના નંબર સાત, બાર, આઠ અ અને તમામ હકપત્રકની નોંધ જોડવાની રહેશે. ત્યારબાદ પેઢીનામું, ત્યારબાદ એફઆઈઆર, પોલીસના પેપરમાં એફઆઈઆર અથવા અકસ્માતની નોંધ, ત્યારબાદ બનાવની જગ્યાનું પંચનામું, ઇન્ક્વેસ્ટ પંચનામું, ત્યારબાદ મેડિકલ કાગળમાં બે અગત્યના ખાસ કાગળ રહેશે, એમાં એક પીએમ not, પછી ત્યારબાદ રહેશે મૃત્યુનું પ્રમાણપત્ર, પછી જન્મ તારીખનો પુરાવો જે ઉંમર સંબંધિત છે, જેમાં પાંચ વર્ષથી સિત્તેર વર્ષની ઉંમર દર્શાવવા માટે ખાસ જન્મ તારીખનો દાખલો લેવામાં આવે છે, જેમાં તલાટી શ્રી દ્વારા કાઢવામાં આવેલ જન્મ તારીખનો દાખલો અથવા એલસી માન્ય રહેશે. જો એ શક્ય ના હોય તો ખેડૂત મિત્રોએ ચૂંટણી કાર્ડ આપવાનું રહેશે. ત્યારબાદ ખેડૂત મિત્રોએ જે મૃત્યુ પામ્યું છે એમના આધાર કાર્ડ, બંનેના મૃત્યુ પામ્યું એમનું અને અરજદારનું, અને સ્પષ્ટ I F S C code, bank account number અને અરજદારનું નામ વંચાય એવી સ્પષ્ટ પ્રમાણિત નકલમાં તેમને બેંક પાસબુક જમા કરાવવાની રહેશે. ઉપરાંત ઘણા એવા કિસ્સા છે કે જેમાં અકસ્માતને સંબંધિત કાગળ જોડવા પડે, જેમ કે ગાડી ચલાવતો હોય, વાહન ચલાવતો હોય તો એમને ફરજિયાત ઇફેક્ટિવ અને વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ. અપરિણિતનો કિસ્સો બને છે, એકવીસ વર્ષથી પુરુષમાં એકવીસ વર્ષથી ઉપર હોય અને સ્ત્રીમાં અઢાર વર્ષથી ઉપર હોય તો એમને ખાસ તલાટી શ્રી દ્વારા આપવામાં આવેલો અપરિણિતનો દાખલો જોડવાનો હોય છે. ત્યારબાદ ઘણા કિસ્સામાં એસડીએમનો હુકમ જરૂરી બને છે, જેમ કે દવા પી જવી, પાણી પીને મરી જવું, ટૂંકમાં પાણીમાં ડૂબીને એક્સપાયર થવું, આ બધા કિસ્સામાં ફરજિયાત એસડીએમનો હુકમ જોડવાનો રહે છે.
આભાર રાહુલભાઈ. બીજું કે ઘણી વખત અરજર અરજદાર અરજી કરતા હોય છે તો બીજા સાથે અરજી મોકલી દેતા હોય છે, તો ખરેખર અરજદારે રૂબરૂ અરજી આપ આપવા હોય ત્યારે આવવું જરૂરી છે. બીજું કે ઘણી વખત એવું થતું હોય છે કે અરજદાર છે એ અભણ હોય છે અને ક્યાંક ખ્યાલ નથી હોતો, તો બિચારો એ ક્યાંક ને ક્યાંક ભટકતો હોય છે અરજી કરવા માટે, તો ઘણી વખત એને અરજી કરવાની ખબર નથી પડતી હોતી, અથવા ઘણી વખત એવા કોઈ પડખે ચડી જતા હોય છે કે ઘણી વખત એને ટૂંકમાં જે સહાય છે એ સહાયની અંદર પણ ઘણી વખત એને મેળવવા માટે એમાં કોઈ પ્રલોભન કોઈ આપી અને અમારા ગરીબ અને જેને જ્ઞાન નથી એવાને ટૂંકમાં કોઈ છેતરવાનું પણ જો કામ થતું હોય તો એ પણ ટૂંકમાં જણાવવું કે ખરેખર અરજી કરતી વખતે આ બધું ટૂંકમાં કઈ કઈ બાબતની કાળજી રાખવી જોઈએ, તકેદારી કઈ કઈ રાખવી જોઈએ, તો એ પણ અમારા ખેડૂત મિત્રોને આ માહિતી આપવા વિનંતી છે. રાહુલભાઈ,
સૌ પ્રથમ તો અરજદારે રૂબરૂ બે નકલમાં, એક તો એણે તૈયાર કરીએ અને એક ઝેરોક્સ, એની સાથે રૂબરૂ આ ઓરિજિનલ આધાર કાર્ડ અને બેંક પાસબુક સાથે ફરજિયાત ખેતીવાડી કચેરી જિલ્લા પંચાયતે આવવાનું રહે છે. જેથી કોઈ વિગત અધૂરી રહી ગઈ હોય, કોઈ માહિતી અધૂરી રહી ગઈ હોય તો અહીંયાથી સ્પષ્ટ એમને શિખામણ આપી શકાય અથવા એમને એનું ધ્યાન દોરી શકાય કે ભાઈ આટલી આટલી વિગત ઘટે છે, જેથી એ યોગ્ય સમયે એનો નિકાલ કરી શકે આપણે અરજીનો અને ખેડૂત વહેલી વહેલામાં વહેલી તકે સહાય મેળવી શકે. પરંતુ ઘણા સમયે ખેડૂત વારસદાર છે એ અન્ય કોઈ તકેદારી રાખ્યા વગર આવે છે, અન્ય કોઈ સાથે કેસ મોકલી દે છે. ખાસ ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે એમણે નિયત નમૂનામાં તમામ સાધનિક દસ્તાવેજો જે આપણે અત્યારે બતાવ્યા છે એ પ્રમાણે જોડી અને રૂબરૂ આવવાનું રહે છે. ત્યારબાદ કોઈ પણ જગ્યાએ ખેડૂત અટવાય અથવા કોઈ મુશ્કેલી સર્જાય તો એ ગામના ગ્રામસેવકો, ત્યારબાદ તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી અને ઉપરાંત વધારે કોઈ પણ અગવડતા પડે તો એ ખેતીવાડી શાખા જિલ્લા પંચાયતનો સંપર્ક કરી અને યોગ્ય માહિતી મેળવી શકે છે. અહીં ખેડૂતે અથવા વારસદારે કોઈ પણ જગ્યાએ અન્ય કોઈ ખર્ચ કરવાનો રહેતો નથી. એમને કોઈ પણ ચેનલ, આ સરકારી કામ છે, આ નિઃશુલ્ક છે, અહીંયા કોઈ પણ વીમા પ્રીમિયમ ભરવાનું હોતું નથી તથા કોઈ પણ ખર્ચ અન્ય રહેતો નથી. તેમને જે ખર્ચ રહેશે તે સોગંદનામાનો અને જે ઝેરોક્સનો હોય છે એટલો જ ખર્ચ બને છે. એની સિવાય અન્ય કોઈ ખર્ચ કે અન્ય કોઈ જગ્યાએ કોઈ પણ પ્રલોભનમાં આવ્યા વિના ખેડૂતે આ અરજી કરવાની હોય છે. તમને તમામ જગ્યાએ માહિતી આપવા માટે અમારી તમામ ખેતીવાડી સ્ટાફ હાજર રહે છે. જો તમને કોઈ જગ્યાએ મુશ્કેલી થતી હોય તો અમારો સંપર્ક તરત કરી લેવા વિનંતી.
ખૂબ ખૂબ આભાર રાહુલભાઈ. રાહુલભાઈએ ખૂબ સરસ માહિતી આપી છે. ખેડૂત મિત્રો, જો પણ જેના પણ પરિવારમાં કોઈના પણ આપણા હગાવાલામાં જો આવી દુર્ઘટના બટે બને તો જ્યારે પણ આપણે એના બેસણામાં જઈએ અથવા તો આ કામ પતી ગયા પછી, અથવા ઘણી વખત ગામડામાં ઘણી વખત અકસ્માત બને છે અને જેની ટૂંકમાં એફઆઈઆર પણ કરતા નથી, પંચનામું પણ થતું નથી, પોસ્ટમોર્ટમ થતું નથી, એને કારણે ઘણી વખત એના વારસદાર જે ગરીબ પરિવાર હોય છે એના બાળકોને છે એ આ યોજનાનો લાભ મળી શકતો નથી. તો મારી એક નમ્ર વિનંતી છે કે જ્યારે પણ દુર્ઘટના બને ત્યારે હંમેશા પોલીસ ફરિયાદ કરશો એટલે પંચનામું પણ થશે અને બીજું કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ મળશે. તો જરૂરી જે સાધનિક કાગળો છે એ ખૂબ જરૂરી છે. એના વારસદારને ચાર લાખ રૂપિયા સહાય એ ઘણી બધી ટૂંકમાં એના પરિવારને મદદરૂપ થઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આવી દુર્ઘટના બને ત્યારે હંમેશા જાગૃત નાગરિક તરીકે આ માહિતી તમામ સુધી પહોંચાડવા માટે વિનંતી છે. અને બીજું કે આ યોજનાનો એ એના પરિવાર લાભ લઈ શકે એવી રીતના દસ્તાવેજીકરણ થાય એ પણ ખૂબ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આવી કોઈના પણ પરિવારમાં દુર્ઘટના બને તો આ માહિતી એના પરિવાર સુધી પહોંચાડજો. આ આ યોજના છે એ સરકાર ખૂબ સારી રીતે ચલાવે છે અને એના વારસદારને છે મદદરૂપ થાય છે. તો આપણે સૌ આ એમના વારસદારને જ્યારે જેના પરિવારમાં મુશ્કેલી આવે એને મદદરૂપ થઈએ એવી હું આપ સૌને વિનંતી કરું છું. આ માહિતી વધુ વધુ ખેડૂતો સુધી પહોંચાડવા મારી વિનંતી છે. આ વિડીયો તમે તમારા મોબાઈલમાં નહીં, તમને મળે એટલે તમે અન્યના મોબાઈલમાં તમે હગાવાલાને મોકલી દેજો, જેથી કરીને જ્યારે પણ કોઈને આવી દુર્ઘટના બને તો એને માહિતી મળી જાય. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ભગવાન કરે કોઈને આ આવી દુર્ઘટના ભગવાન ન બનાવે, પણ આમ છતાં જો કોઈના પરિવારમાં દુઃખ આવે તો આપણે એને મદદરૂપ થવા માટે આ માહિતી તમારા માટે ખૂબ અગત્યની છે. તમામ સુધી પહોંચાડજો માહિતી. આપ સૌનો ખૂબ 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 આભાર. રાહુલભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
આભાર સર.
ખેડૂત મિત્રો આભાર. જય જવાન, જય કિસાન, વંદે માતરમ ખેડૂત મિત્રો.